મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરાવતો ઢોંગી ભુવો પકડાયો છે વડોદરા ખાતે આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ અંધશ્રદ્ધાના બનાવોમાં વધારો જ થતો રહે છે ત્યારે છોટાઉદેપુરમાં વધુ એક વખત ઢોંગી ભુવો પકડાયો છે છોટાઉદેપુરના સટુંગ ગામેથી વિજ્ઞાન જાથાએ છટકું ગોઠવીને આ ઢોંગી ભુવાનો પર્દાફાશ કર્યો હતો ગણપતનાયક નામનો ઢોંગી ભુવો મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હતો આ ઉપરાંત દોરા ધાગા પણ કરતો હતો અને વિજ્ઞાન જાથાએ પાખંડી ભુવા પાસે માફી પણ મંગાવી હતી વિજ્ઞાન જાથાને મળતી માહિતી હતી કે ગણપત નાયક નામનો ભુવો ખોટા દોરા ધાગા કરી ગ્રામજનોને ભ્રમિત કરી રહ્યો છે તે મહિલાઓને પગના ભાગે માલિશ પણ કરતો હતો ભુવો જ્યારે માલિશ કરતો હતો તે દરમિયાન વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી ગ્રામજનોએ ઢોંગી ભુવાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરેજ હવે તમે ખાલી જો આજથી અહીંયા કોઈ પણે જોડાવા આવું નહીં અને આનંદ આસ્તિ એમની તો નામ શું મારું ગણપતનો બાપુજીનું નામ ગણપત નાચુ ભાઈ અટક નાયકા નાયકા બરાબર છે આ 20 વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો આવું કાઈ કરવાનું છે તમે જે કઈ કરતા હોય મનાનું ઉપર બસ કરો બરાબર ઉદયપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ગામમાં વિસ્તારની અંદર છેલ્લા વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેવો દોરા ધાગા લોકો પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન કોઈ પણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા આવા અને દૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળું હતું એમને આજે કબૂલાત આપી તેઓ કબીરપંતના છે શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાઈ નહીં મંજૂરી વગર આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા દોરા આપતા હતા પરીક્ષામાં પાસ થવાની બોલપેન આવતા હતા તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાધગા ઘણા સમયથી લોકો ત્રાહીમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા એક હજારથી પચીસ હજારની પી વસૂલતા હતા પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા આ બધા ધતિન લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને સફળ પર્દાફાશ કર્યો છે અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈપણ હિન્દુ મુસલમાન ક્રિશ્ચન પણ ધોરાધાગા કરતા હોય કે ધતિન કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા અવે પ્રમાણે ફરિયાદ દાખલ થઈ છે ફરિયાદ કરવા આગળ આવો અને આવા લીલા કરતાની દુકાનમાં કોઈએ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે